Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો આજના વ્લોગની શરૂઆત મેં કરી દીધી છે. તો સરોજ શું કરી રહી છે? Good morning.
Good morning.
Jainam, good morning.
Good morning. So guys,
Viraj, good morning.
Good morning.
Guys, Saroj ડુંગળી બટાકા સમારી રહી છે. આજ તો ડુંગળી બટાકાનું શાક બનાવવાનું એમ ને, જૈનુ?
Good morning.
Good morning. કે પ્રસાદ ખાધો? સ્વામિનારાયણ ભગવાનનો પ્રસાદ ખાધો?
માર દેજો.
સરોજ, જૈનમ, વિરાટ તો સ્કૂલે જઈ રહ્યા છે.
એસી પ્રેમ કહાની.
સરોજ, બસ બધું ભર્યું? બોટલને એવું ભર્યું?
તો ગાઈસ, હું જઈ રહ્યો છું સ્કૂલે.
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 મમ્મીએ મારું માથું બગાડ નાખ્યું.
મમ્મીએ માથું બગાડ નાખ્યું અને નાસ્તાનો ડબ્બો ભર્યો તે?
હા, તો મસ્ત મજાનો નાસ્તાનો ડબ્બો ભર્યો.
શું નાસ્તો લીધો?
મેં લીધો.
શું લીધું?
મેં
હમ.
મમરા.
મમરા. શું વાગ્યું છે એનું?
હા, ખંડવાડ આવે છે. તો મને ખંડવાડ આવતી હતી તો મેં આવી રીતે વલુરી દીધું. મારા પપ્પા જો, મારા પપ્પાનું શરીર જો, મારા પપ્પાનું શરીર જો.
હેલ્ધી છે, હેલ્ધી. જો, 11:45 થઈ ગયા. સર, તારે કેટલા, 12 વાગે જવાનું?
હા, 12 વાગે જવાનું.
ગાઈસ, ગાઈસ, હું જાઉં હા.
હા, જય સ્વામિનારાયણ.
તો પપ્પા તમે
ના, મારે જવાનું છે હમણાં.
તારા પપ્પા થોડા ઘેર બેસી.
મારે પોટાનો ફેરો આવશે, જઈશ. હા ને?
હા, બાય બાય.
Bye bye. તો ગાઈસ, સરોજને એમ આવી ગયા છે સ્કૂલેથી અને સરોજે બનાવી દીધી છે ચા. તો સાંજની ચા બની રહી છે. શેની પીન નહીં?
આની અંદર.
હા, તો પીન નાખી દે. શું છે આ? સ્કૂલમાં આજે કેવી મજા આવી?
મજા.
મજા આવી.
મજા જ હોય.
સ્વાધ્યાય છોકરાઓને?
14 જણા આવી.
તો ગાઈસ, અમે તો ચા પીવા બેસી ગયા છીએ.
ઠંડી ચા કેમ આવે? મને ગરમ ચા જોતી હતી.
ગરમ જ ચા છે.
અલા, દૂધ ગરમ ઠંડુ હોય તો ના ચા ઠંડી થઈ જાય.
તો ગાઈસ, જૈનમને તો જો આવું આવું ચાલે છે.
લે.
ચા ઠંડી થઈ ગઈ ને ચા ગરમ થઈ ગઈ. જતો હોય ને ટ્યુશન તો નહીં જવાનું, હા?
ના ભાઈ, એવું કેવું ના માર નહીં જો.
હું મારા માટે જઉં કે ને?
હા.
મને વાંચતા આવડી જાય ને કે ને?
મને વાંચતા આવડી જાય.
તો વાંચતા તો આવડી જ જશે.
પછી પૂનમ ટીચર મારે ના ને કે ને?
મારશે પણ વાંચતા શીખી તો પછી નહીં મારે.
માથું બાથું બધાવ.
ના ભાઈ, એ તો ચાલે.
સરસ ના.
મસ્ત ભણી ગણી આવજો હો ને.
બાય.
Not.
By, જય સ્વામિનારાયણ.
હા હા, લેતો ફોન લેતો તો નોટની નીચે મારે પેલું પાઉચ હતું ને.
તો ગાઈઝ, અમાર જૈનમ તો જો સ્કૂલેથી આવીને તરત જ ચા નાસ્તો કરીને અને ટ્યુશન.
કેટલો ગુડ બોય કહેવાય.
મમ્મી ખરાબ.
સવારે ટ્યુશનમાં જાય, પછી બપોરે સ્કૂલે જાય અને
એને તો કલેક્ટર બનાવવાનો છે, કલેક્ટર.
એના
અને સાંજે પાછો ટ્યુશન જાય.
તું આગળ રે, તું આગળ. મમ્મી નહીં.
જય સ્વામિનારાયણ.
બેટા, નોટ તો લઈ જા.
ના ના, મને આજે વાંચવું છે એટલે વાંચું.
તો ગાઈઝ, શરદ તો બ્લાઉઝ સીવા બેસી ગઈ છે. સર, કોનો બ્લાઉઝ છે?
વર્ષાનું.
એવું છે. તો ગાઈઝ, શરદ તો બ્લાઉઝ સીવે છે અને ડ્રેસે છે પાછું.
ડ્રેસે છે સીવવાનો. હજુ તો સાડીઓ પડી છે, જુઓ કેટલી બધી ફોલ ઇન્ટરલોક કરવાની.
ક્યાં ગાડી?
કામ એટલું છે.
ઓહો. તો ગાઈઝ, જેને કોઈને પણ બ્લાઉઝ, ડ્રેસ સીવડાવવું હોય તે શરદને આવીને સંપર્ક કરે. અમાર શરદ બધું સીવે છે હો. હા, ઓલ એટલે લેડીઝની લગતું, લેડીઝની લગતું.
બધું નહીં સીવતી, પેન્ટ નહીં સીવતી, હા, જેન્ટ્સના નહીં સીવતી.
તો ગાઈઝ, સરોજને સંપર્ક કરજો, બરાબર ને?
ઓ બરાબર ને, તો સૂટ આવું હોય તો.
સીવડાવો હોય તો પછી સરોજને મળી લેજો.
બહુ ગરમી લાગે ને હવે તો હારી.
ગરમી છે જ આજે. વિરાજ શું કરી રહ્યો છે? વિરાજભાઈ, શું કરો છો તમે? લેસન કરો છો કે પછી કંપાસ જ મચે મચે કરો છો?
પેન કાઢું, ટાઈમ ટેબલ અત્યારે લખવાનું છે ને, ટાઈમ ટેબલ રંગીન પેનોથી.
તારે પેનની ક્યાં જરૂર પડે છે? એવું છે એમ, ટાઈમ ટેબલ બનાવે. તો ગાઈઝ, વિરાજ તો અત્યારે ટાઈમ ટેબલ બનાવ્યો છે. કલર કલરવાળી પેનો બધી કાઢશે અને ટાઈમ ટેબલ બનાવશે. આવી ગયું તારે ટાઈમ ટેબલ બધું?
હા, લખી જ છે નીચે.
સરસ, ચલો ટાઈમ ટેબલ બનાવીને પછી મને કહેજો હો ને. સાંજની રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી છે. સર, શું બનાવે છે?
દાળ ભાત.
દાળ અને ભાત. શું વાત છે!
ચાલશે ને?
દોડશે, ચાલશે ને દોડશે. તો ગાઈસ,
આ તો અમિતભાઈ બ્લાઉઝ સીવીને આપવાનો છે એટલે કાલે.
ના પણ વાંધો નહીં, અત્યારે એમ બી.
એટલે હું દાળ ભાત બનાવી દઈશ એકલા.
હા, વાંધો કંઈ નહીં. તો ગાઈઝ, આજે તો સાંજે જમવામાં દાળ ભાત છે અને દાળ ભાત તો મારા ફેવરેટ છે. અને જૈનમ ક્યારે આવ્યો ટ્યુશનથી? તો ધાબા પર પાણી વાણી છાંટી આવ.
હું જાઉં.
તું આવે છે?
આવ. હું મૂકીને આવું.
તે ઉપર.
વિરાજને લઈ જાઉં.
વિરાજ, ચાલ દીકા, આપણે ધાબા પર પાણી છાંટતા આવીએ.
હા, પણ પહેલાં તો મારું બધું હરખું કરી લો, પછી કાંઈ ભૂલી ના જવાય.
પતી ગયું? તાર ટાઈમ ટેબલ લખાઈ ગયું? બતાય તો.
હા, લખ્યું છે. પડતી એ લખવું પડે મારે.
ચાલ, તારા હવે ટાઈમ ટેબલ વાઇઝ તાર ચોપડા લઈ જવાનો હા રોજ. શું કીધું?
હવે આ વખતે બધા ભાગ લખવો પડે.
અને મોઢું બોડું ધોઈ કાઢ અને થોડું ફ્રેશ થઈ જવા અને ધાબા પર જઈએ. ચાલ ફટાફટ. આજે તો ધાબા ઉપર આવી ગયો છું.
ગાઈસ, અમે ધાબા ઉપર આવી ગયા છે.
અત્યારે તો એટલો સરસ પવન આવે છે, ઠંડો ઠંડો. બધી બાજુ ખુલ્લું ખુલ્લું છે ને એટલે મસ્ત પવન આવે.
મસ્ત.
વિરાજ, ડોલ પર ચાલો યાર, આપણે પાણી છાંટી દઈએ.
હા. પપ્પા, પેલા છે ને, પેલો મોલ દેખાય ને, ત્યાં અમે મારું પેલું શું કહેવાય, એમાં કંપાસ લેવા ગયા હતા.
હમ હમ
અને અહીંયા મારું અહીંયા અમદાવાદમાં અહીંયા સિટીમાં એક કઈ ભાઈબંધ રહે છે એનાથી.
ચાલો યાર, લે પકડ ડોલ.
ગાઈસ, દેખો, અમારું ચાંદ છે. હા, ઉભા નીચે નહીં.
બાજુ વિરાજ.
હા. ફૂ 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 ફૂ. મારા પપ્પા પાણી છાંટે છે. આજે વરસાદ આ કોણ આવ્યું? આ કોણ આવી ગયું?
હા, આવી ગયો.
આવી ગયો.
શું વાત છે? જૈનમ આવી ગયો છે.
તો જૈનમ આવી ગયો છે અને શું કરીશ હવે?
બેગ ઉપર લઈને આવતું રહેવાય. હે બેગ.
તો શું એ શું કર્યું જૈનમ?
આજે બહુ મસ્ત મેં આજે
શું પણ શું કર્યું પણ? હા
વાંચ્યું.
હા, અને પેલો નીમુ શું કરતો હતો? નીમુ?
નીમુ એ તો સ્કેલ ભૂલી ગયો તો.
હા, તો એને માર પડ્યો.
હા, અને આવડતું નતું ને.
તું આજે શું કર્યું બોલ ગાઈસ ને કે ગાઈસ.
તો ગાઈસ, મેં આજે ઘણું ઘણું વાંચ્યું.
ઘણું ઘણું વાંચ્યું.
મારી બોટલ પડી ગઈ અને જો હું બોટલ ઉપાડતી પાણી વેડું તો એ મોબાઈલ પર.
પપ્પા, પાણી પાણી વેડ્યું, પાણી વેડ્યું પપ્પા.
તો ગાઈઝ, મેં ધાબા પર પાણી છાંટી દીધું છે. તો શું ધાબા પર રાતે સુવા આવીએ તો ઠંડક લાગે. તો આખા ધાબા પર પાણી છાંટી દીધું છે. પવન એટલો મસ્ત આવે છે. તો આ છે અમારા ધાબા પરથી આજુબાજુનો નજારો છે.
ખુલ્લું ખુલ્લું છે એટલે મસ્ત પવન આવે આખી રાત. તો ગાઈઝ, મેં ધાબા પર પાણી છાંટી દીધું છે. તો શું, ધાબા પર રાતે સુવા આવીએ તો ઠંડક લાગે. તો આખા ધાબા પર પાણી છાંટી દીધું છે. પવન એટલો મસ્ત આવે છે. તો આ છે અમારા ધાબા પરથી આજુબાજુનો નજારો છે. ખુલ્લું ખુલ્લું છે એટલે મસ્ત પવન આવે આખી રાત. તો ગાઈઝ, અમારે તો ટેલર બેસી ગયા છે બ્લાઉઝ સીવવા અને બ્લાઉઝ એક દિવસમાં તૈયારી કરી નાખવાની તૈયારી કરી દીધી. લો, થઈ જશે એક દિવસમાં.
થઈ ગયો.
તો ગાઈઝ, કોને અર્જન્ટ બ્લાઉઝ સીવવા હોય ને
હા, એટલે
તો કહેજો અમારે. સરસ.
આ તો બેનપણી છે એટલે સીવીએલ ઉપર.
ના ભાઈ, અમારે કોઈ સબસ્ક્રાઈબર આવે ને તો પછી સીવી આપવું પડે હો.
હા, તો સીવીએલ ઉપર. બાકી મારી બેનપણીઓને તો મારે સીવીએલ ઉપર અર્જન્ટ.
તારી બેનપણી આ પછી હવે સબસ્ક્રાઈબરે આપણે એ જ થઈ જાય ને ખાસ.
ફ્રેન્ડ થઈ જાય ને.
તો પછી તો ગાઈઝ, જેને જેને અર્જન્ટ સીવડાવવું હોય ને તો સરોજનો સંપર્ક કરજો.
બચારી મારી સ્કૂલની ટીચરો
સ્કૂલની ટીચરોને ને બધા.
રુષિતા બેન કે મારે ટોપ કેરનું આલ્યું, 6 મહિના થઈ ગયા.
ઋષિતાને તો ચિંતા નહીં કે તારે કે અર્જન્ટ હોય તો જ આવવાનું, ચડે ઘોડે જ પતાવી આપવાનું એને. જો પેલી સોય હોય લઈ લેજે પડેલી. તો ગાઈઝ, અમારે સરોજે કેટલા 50% બ્લાઉઝ થઈ ગયો નહીં? 50% બ્લાઉઝ બનાવી દીધો છે અને હવે 50% બાકી છે, એટલે હમણાં થઈ જશે. તો જમવાનું કેટલા વાગે કરવું?
જમવા 10 વાગે.
10 વાગે જમવું? તો ગાઈઝ, આજ તો અમારે જમવામાં મોડું થવાનું. કંઈ વાંધો નહીં, ચલો.
ના ના, થઈ ગયું ભાત થઈ ગયું, દાળ વઘારવાની છે ખાલી.
કંઈ વાંધો નહીં, થોડું મોડું પણ થાય, કામ હોય તો ચાલે ચાલે. સર, શું કરે છે?
મસાલા પાપડ બનાવું છું.
એટલે તું દાળ ભાત એકલા કહેતી ને પાછા મસાલા પાપડ કર્યા.
દાળ ભાત જોડે પાપડ જોઈએ તો મસાલા પાપડ બનાવી દો.
લો કઈ, સરોજે તો મસાલા પાપડની તૈયારી કરી દીધી. આમ પેલી રીતનો નહીં તળવાનો હતો પાપડ?
ના ના, એવું નહીં કરવાનું.
હે?
આવી રીતે કરી દેવાનું ફ્રાય.
ફ્રાય એ કરીને પછી મસાલો ભભરાઈ દેવાનો. તો ગાઈઝ, અમારા સરોજે તો જુગાડ કર્યો મસાલા પાપડનો. આના ઉપર પેલો બધું ઇન્ટિરિયર કરી દેવાનું, સજાવટ. તો ગાઈઝ,
ડુંગળી, ટામેટા, કોબીજ.
ડુંગળી, કોબીજ, ટામેટા
કોથમીર તો છે નહીં આપણે.
મિક્સ કરીને મસાલા પાપડ કરી દીધો.
આપણે નવી નવી વેરાયટી બનાવી દઈએ રોજ.
ભાઈ ગાઈઝ, અમારે તો નવો રોજ કંઈક નવું નવું સરોજ લાવે છે, નવું નવું એક્સપેરિમેન્ટ કરે છે. કાલે ફરાળી વડાનું કર્યું, આજે મસાલા પાપડનું કર્યું.
આ મસાલા પાપડ તો બનાવું.
જૈનું શું કરે છે?
જૈનું તો શું ખબર. જયરામે ખાવાનું છે, ઉઠાડો.
હટ જૈનું. તો ગાઈઝ, અમારે જૈનમ તો વહેલો વહેલો આવીને ટ્યુશનેથી આવીને થોડી મસ્તી કરીને સૂઈ ગયો. જૈનમ, એને ઉઠાડવો ભારે છે નહીં સરોજ?
હા,
જૈનમને ઉઠાડવો બહુ ભારે છે હવે.
ઉઠશે નહીં વહેલો.
ફટાફટ જમીન અને તારા હવે કેટલું કામ રહ્યું છે?
મારે હજુ તો બાકી છે થોડું કામ.
અત્યારે ગરમી બહુ લાગે છે, ફટાફટ જમીન પછી ઉપર જતા રહે ધાબા પર. નહીં તો તો ગાઈઝ, હવે જમવાનું થઈ ગયું છે, તો જમી લઈએ પછી જૈનમને ઉઠાડીને.
અમિત, આપણે ચાટ મસાલો લાવવાનો છે.
તો ગાઈસ, હવે જમવા બેસી જઈએ છે.
આપણે દાળ ભાત ખાઈશ.
તો સરોજે, હા, તો
અમિત, આવી જાવ હેડો.
સોરી.
મારું દાળ ભાત ઓછા જ કાઢજો. તો ગાઈસ, સરોજે દાળ ભાત બનાવ્યા છે ને, તો હવે અમે જમવા બેસી જઈએ.
આમાં રોટલી બધા ઓછી ખાય.
સર, એસી કરું થોડું?
ગરમી બહુ લાગે, એસી ચાલુ કરીને.
એસી તો કર્યું જ છે, પણ પેલા એસી થોડું એ કર ને, 27 કરી દે, 27 કર, 27 ઉપર કરી દે.
29 પર. હા, પણ આ ડબલ.
ઓછું કર નીચેવાળું. તો ગાઈસ, જૈનમ ફાઇન ઉઠી ગયો છે.
કેવી રીતે બનાવો?
હા, અને સૌરવ જોશીના વિડીયો જોવા બેસી ગયો.
યે, મેં 27 ઉપર કરી દીધું.
તો ચલો, હવે ખાવામાં ધ્યાન આપો. જૈનમ, ધીરે ધીરે, ગરમ છે.
ગરમ છે લા.
ચમચી.
લો, કોણ ખાવો પાપડ? અલા, લો, ઢીલો
મારે.
તો ગાઈસ, ચલો હવે જમવા બેસી જઈએ.
થઈ.
યાર મમ્મી.
તો ગાઈસ, હું બેસી ગયો છું જમવા અને સરોજ, જૈનમ, વિરાજ પણ બેસી ગયા છે જમવા.
ચલો જમવા. લો અમિત.
તો મારી થાળીમાં દાળ ભાત કાઢી દીધા છે સરોજે. ચલો જમી લઈએ ગાઈસ, જમીને પછી મસાલા પાપડ પણ છે.
મસાલા પાપડ.
તો ગાઈસ, ચલો જમી લઈએ. અને અમારા વિડીયો તમને કેવા લાગે છે અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, ચલો હવે જમવા બેસી જઈએ.